મારું નામ શિવ ભરતકુમાર પટેલ છે. અમે વેરાઈ માતા યુવક મંડળમાંથી ઘણા વર્ષોથી અમે ગણપતિનું આયોજન કરીએ છીએ અને અમે સૌના સાથ સહકારથી અને આણંદ જનતાના સાથ સહકારથી અમે છેલ્લા 40થી 35 વર્ષથી અમે ગણપતિનું આયોજન કરી રહ્યા છે. જેમ તમે જોઈ શક્યા છો એમ અત્યાર સુધી અમે અવનવી અલગ અલગ થીમ પર અમે ગણપતિનું આયોજન કરીએ છીએ. જેમ કે અગાઉના વર્ષોમાં અમે દીવાની થીમ ઉપર, ધોધની થીમ ઉપર, અત્યારે મયુરેશ્વરની થીમ પર, એમ અમે અવનવી અને અનોખી થીમ ઉપર અમે ગણપતિનું આયોજન કરતા રહ્યા છે. અને આણંદ જનતાનો અને સૌનો આપનો સાથ સહકારથી અમે અગાઉના વર્ષોમાં પણ આવી રીતે અને ભવ્ય રીતે દાદાનું આગમન કરીશું અને મહોત્સવની ઉજવણી કરીશું. આણંદ જિલ્લાને અને આણંદ જિલ્લાના તમામ ભક્તો, ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે કે આણંદ વેરાઈ માતા યુવક મંડળના ગણપતિને દર્શન કરવા માટે ભાવભીનું આમંત્રણ છે.